ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો ચા નાસ્તો કરીને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે છે રવિવાર. તો ઘણા ચાહક મિત્રોને ખબર જ હશે કે આજે છે આપણે વાગડોદ, ડીસા, ભેલડી અને થરા, આ ચાર જગ્યાએ ઓપનિંગ છે. તો આપણે બધા એક્ટરો એકણ જોઈ છે અને મારા 2 વાગે નોકરી છે એટલે મારે હચવા એવું નહીં, એટલે હું જતો નહીં, બરાબર. અને ગુલી કદાચ જાહે તો વ્લોગ ઉતારશે, બરાબર. અને જયદીપ વહેલા વહેલા આવી ગયો ને પપ્પા હંગાત, કારણ કે પપ્પો બોલ.
ચો ચો જવાનું?
તાર મમ્માના ઘર બાજુ ડીસા.
ડીસા અને બીજું?
બીજું આપણા મામાના ઘેર. તો આપણે એવું શું કહેતો હતો હું, હોય અમારા જયદીપના પપ્પા અર્જુન હે ને, એ ચાની એજન્સીનું સંભાળે હે, એટલે એ દરેક ઓપનિંગમાં એમ કે એને હંગાત જવું પડે, બરાબર. એટલે એ ઓય આવ્યો તૈયાર થઈને અને જયદીપને ઓય ઉતારતો જેવું.
અને તમે આ પેલા કન જવાના થરા? ઈ કને મામો હોય.
થરા તો તાર મમ્મીનું મોમન ઘર થાય થરા તો. જો જયદીપ આવી જાય એટલે કાર્ટૂન ચાલુ જ હોય. જીયા હજુ આવી નહીં, જીયા લગભગ હવે આવશે, બરાબર. અને આજ અમે એક જગ્યાએ જવાનું નક્કી કર્યું છે, એ કહીને મારો વિચાર હતો, એટલે કઈ જગ્યાએ જવાનું છે એ હું તમને આગળ વ્લોગમાં જણાવું, તો જોડાઈ રહેજો મારા વ્લોગમાં. તો અમે આવી ગયા છીએ હવે હાઈવે ઉપર અને જો આવી રહ્યું છે આપણે હોમું કોમ્પ્લેક્સ એસબી ચોકડીવાળું. અને મેં આગળ હમણાં બ્લોગમાં કીધું કે અમારે જવાનું છે એક જગ્યાએ, પેલા આપણે બધા એસબી હિન્દુસ્તાની જાહે ઓપનિંગમાં અને અમે હેડ્યા છીએ આજે નદીમાં.
તો ગાઈસ, આઈ છે આપણા કરણભાઈ.
તો નદીમાં ચમ જઈએ છીએ ખબર કિશન, ચમ જઈએ?
આપણે જવાનું છે કંકોડા અને કારેલા વેણવા માટે, બરાબર?
કરણભાઈ જવાના નદીમાં કંકોડા કરવા એમનો.
સ્પેશિયલ ઘણા દિવસથી વિચાર હતો કે નદીમાં જઈને આપણે કારેલા કંકોડા વેણીએ. તો ડેરથી આપણે પેલા સંદીપલાલને બોલાયા હી અને અહીંથી મુન કિશન બે જણા જઈએ હે.
હા હા,
અને જો આને વ્લોગ ચાલુ કરી દીધો મને ભાડીને.
તો વ્લોગ તો આપણે ચાલુ રાખવાનો જ છે ને, વ્લોગ તો આપણે બનશે.
હા હા, તો આપણે જવાનું છે રૂનીવાડી નદીમાં, બરાબર.
કિશનભાઈ, તમારું કોઈ કેવું?
કે પેલા એકણ આવેલા હે સંદીપલાલની અને અમે હવે અહીંથી જઈએ છીએ, બરાબર.
લાઈક કરો, શેર કરો,
તો ચાલો મળીએ હવે ડાયરેક્ટ એમ જોડે.
એવું અવાજ ના આવ્યો લે તમારો.
લાઈક, શેર, subscribe.
તો બહુ ખતરનાક રસ્તો પાર કરીને આવી ગયા છીએ અમે આપણી ફાઇનલી આપણી સરસ્વતી નદીમાં. અને જોઈ લો આ નદી આપણે આ એકલા ખાડે ખાડા તળાવ કરીને મિલ્યા હી. અરે આ આખી જેટલા નજરે ના પોકે એટલા બધી નદી છે, બરાબર. કિશન છે મારા હંગાત અને આ બધો નદીનો ભાગ છે, બરાબર. અને વાય અમે શૂટિંગ કરવા આવ્યા હતા માથા ભારે હવાલો આપણે વિડીયો બનાવ્યું હતું એસપી હિન્દુસ્તાનીમાં એમાં.
એક્ટિવા ચલાવતો હતો.
અને આપણે શૂટિંગ ચો કર્યું હતું કિશન?
શૂટિંગ યાર જગ્યા યાદ ના રહી. જગ્યાએ કર્યું પેલી મકા ચોક નતું કર્યું?
લડો પેલું બાજુ. તો અમે શૂટિંગ કર્યું હતું જગ્યા થોડી લગભગ પેલા કણ કર્યું હતું, હમની જગ્યાએ ખાડા રહ્યા નીકળ પેલા કણ કિશન અમે આવ્યા હતા, ખબર પેલા પોલીસવાળા રોલમાં અમે પેલા કણ પડ્યા હતા.
પેલા એક્ટિવા લઈને નીકળી ગયા.
ઓવા.
આ તો હું આ ટર્બાવાળાને ખાડા કર્યા ને એટલા ઓળખાતું નહીં.
તો અમારે જવાનું છે અમે બાવળિયા બધા નદીના દેખો ને ઈકણ કે રાખજો ને, કોઈ નદીમાં વેચી વધારે હોય હો. અને બીજી ખાસ વાત કે આ નદી આપણે જે ડેમવાળા મેલડીમાં કહેવાય ને, આ નદી સીધી ઈકણ જાય. અને આ બાજુ જોવા જઈએ તો આ બાજુ જે આપણે યાહોર હર્ષિત માતાનું મંદિરનું બતાવું, આ એ ભાગમાં જાય. પછી ઈકણ આગળ કમલીવાડા આવે, વનાહણ આવે, બધો ભાગ આવે. પેલા ભાગમાં જોઈએ તો કમલીવાડાથી આગળ અમૈયા આવે. એટલે બધો નદી કિનારાના ગોમ એમ, પણ નદીમાં પાણી નહીં વહતું. એક્ટિવા અને બાઇકવાળા અમારે પેલા ઘણું ભાઈ એ જઈએ હવે એ બાજુ. સ્પેશિયલ આજ નદીમાં ફરવા માટે આવ્યા છીએ. આપણને એવો કોઈ કંકોડા કારેલા ખાતો તો નહીં, પણ ફરવાનો એક શોખ ખાલી, કારણ કે ઘેર કોઈ હતું નહીં. આપણે બધી આખી એસબી હિન્દુસ્તાની ટીમ જઈ છે ઓપનિંગમાં, એટલે ઘેરે કંટાળો આવે. 2 વાગે નોકરી જઈએ એટલા ઘડી હોય ઓટો મારી મારતા આવીએ એમ. ગાય ભેંસો સરે પેલું બાજુ, પેલા નાના ઘર કોક દેખાય અને શિખર કોક જવાના હોય. જો પાણી બધું સુકાઈ ગયું, પાણી ભરેલું હતું. તો જઈએ હવે સંદીપલાલ મારે એક્ટિવા લઈ એ બાજુ જઈએ. તો હવે આવી ગયા છીએ અમે નદીના સાઈડના ભાગમાં, જંગલ વિસ્તારમાં. અને જો આવા કારેલા છે હોય, જો વાયન તો ફટાફટ ચાલુ થઈ ગયા. આ બધે વેલા જ છે આટલા બધામાં, અને એવું લાગે કે જાણે જંગલ વિસ્તાર જ છે આ. આ ભાગમાં નદી છે.
તાપ તાપ થઈ ગયા ભૈયા.
ગરમી ખતરનાક છે. મેં તો કીધું નદીમાં ઠંડક હશે, શું ઠંડક હોય. હવે જઈએ આ ભાગમાં, વેણીએ ફટાફટ. નહીં બધી ખેડવાના જેવા રસ્તા પાડેલા છે. પેલા બધા આગળ જો હે, કિશન બ્લોગ ચાલુ હોય આગળ. ગાયો સારી, મેં કીધું બકરા હી. અને કંકોડાનો વેલો આ જો, કંકોડા વળજે
એક હા, બીજું જો બતાવો.
થડમ જો.
થળમાં ના હોય ને યાર.
કંકોડાના વેલા હી ચોક ચોક. આગળ છે વધારે, બરાબર. તો જઈએ હવે આગળ અને વેણીએ. તો કારેલા વેણતા વેણતા શેઠ આવી ગયા છીએ વાડમાં. અને જો આ વળજે જુઓ, કદાચ દેખાતા હોય તો જબ્બર વળજે છે, પણ કોટા છે. જો આવા કોટામાં કોણ વેણવા જાય? આ બાજુ વળજે છે, પેલા બધા પેલું બાજુ વેણે. હું આટલા આવ્યો છું, બધા જડે છે બધા વેણી, પણ કોટામાં વધારે એટલે તો જે નોધારો નોધારો દેખો એ વેણીએ, વેણીને જેટલા થાય એટલા ભેગા કરીએ, બરાબર. તો 12 વાગી ગયા છે અને આ બાજુ જો વરસાદ બરાબરનો અંધારે હોય તો અને જો આટલા આટલા વેણ્યા, 2 કિલો જેવો મેં વેણ્યા, 2 કિલો જેવો વાયને વેણ્યા અને પેલા 2 જણાને વેણ્યા છે.
ના કારોના.
તો હવે આ બાજુથી આ થોડા આગા આવી ગયા છે.
હવે ઘર બાજુ નીકળીએ. હવે
હવે વેણતા વેણતા ઘર બાજુ નીકળીએ છીએ. બાઇક
એ પેલી બાજુ ક્યાં બધા?
અમારે બાઇક પડે એ બાજુ જઈએ છીએ હવે, બરાબર. કારણ કે આટલા બધા ઘણા થઈ ગયા, ઘણા જડી ગયા કલાકમાં તો નહીં. બાજુ ગાયો સરવાનું ચાલુ છે, પેલા બધા પેલું બાજુ વાટ જોઈ રહ્યા છે અમારી. અને કિશનને તમારે તાપ લાગ્યો નહીં તો તરત નદીમાં જઈને બેસી ગયો સોયલે.
નાસ્તો કોઈ લાયા નહીં ને કરો જ બધાય.
હોય આ વાંગ કીધું તો પણ આખી કોઈ જવું નહીં, નક ભેગા થઈને નાસ્તો કરો.
આરતી પણ લઈને આવીએ કરે છે.
મને ફોન કરજે, હું ગોમમાંથી જ લેતા મજબૂત બનાવવા મારે તો ડેરમાં ફ્રેશ.
કારણ કે નદીમાં એવું છે ને મસ્ત બધું કે જંગલમાં આવ્યા હોય ને તો.
હા,
હા હા,
હાજીપુર થઈને બને ને.
નાજીપુર થઈ.
ઓવે ઓવે.
તો જો વરસાદ બરાબર નો અંધાર્યો હો, વરસાદ આવે એ પહેલાં નીકળી જઈએ, કારણ કે નદીમાં વરસાદની સિઝનમાં વધારે ના રહેવાય. અને કિશન અમારા સોહેલે નદીમાં જઈને બેસી ગયો હો, તો હવે એને લઈને હું ઘેર જઉં છું. વેણતા વેણતા હેડા જઈએ હો, હજુ તો તરત નહીં જતા. કંકોડા છો, આ કંકોડા મોઢે થઈ ગયા. તો કારેલા વેણીને હવે હેડે છીએ જો પાળે પાળે. અને આપણા નદીના પાણીનો હેડવાનો માર્ગ છે, આપણા સરસ્વતી નદી. જુઓ મસ્ત એક છે એકદમ પાણી હેડ્યું હોય ને તારનું એમને એમ પડ્યું હોય ક્લીન. આ બધા પાડી ઉપર હેડ્યા જ હોય. થાક લાગે નદીમાં હેડીને એટલે થાક બહુ લાગે. તો હવે સીધા અમારે સાધન પડ્યો એ કણ જઈએ, પછી નીકળીએ ઘરે. આમ તો થોડી વાર રોજ, પણ હું મારે નોકરી જવાનું 2 વાગે એટલે, અને એક્ટિવા લઈને આવ્યા છીએ પાછા. જો કિશન પડ્યો પડ્યો ને, વ્લોગ ચાલુ કરતે કરતે પડ્યો, ચાલુ વ્લોગમાં પડ્યો. અરે હો પડ્યો, સારું કર્યું. આમાં હેડતો જ નહીં તા. અને આ તો આવીને જો મોહે હમણાં પડું. અરે આવીને તરત કંકોડા વેણતે, આ કંકોડા છો કારેલા વેણતે વેણતે આવી ગયો સોયલે.
તો હાલે આઈને રીલ શૂટ કર્યા અને પાપીને બેસી ગયા.
જો પેલા ત્રણ જણા આગળ જો ડેરવાળા.
કે આપણ આવે છે કંટાળો.
અને આ ચીકણી માટી વાહણ પેલા બનાવીને એ ચીકણી માટી નદીમાં અમુક વળી વી માટી આવી જાય ચોક ચોક. વરસાદ આવવાની તૈયારી છે, એટલા વરસાદ આવતે વખતે ફટાફટ ઘરે નીકળી જઈએ. ઘેર હેડ્યા જઈએ છીએ. અને એ ભાઈ જો પડો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હવે, મસ્ત પવન આવે એકદમ ઠંડો. અને હું વાત કરતો હતો ને તો અમે પેલું વિડીયો આટલા બનાવ્યું હતું, જો માથા પર હવાલો આ લોકેશન આના ઉપરથી અમે કૂદ્યા હતા, પોલીસવાળા થઈને ડાયરેક્ટ નીચે કૂદ્યા હતા. અને પેલું બાજ આ તો બધું ખોદી નાખ્યું એટલે નહીં ઓળખાતું. અને ભાઈ બધા પેલા ગુનેગારોને ઊભા રાખ્યા હતા. એટલે હવે ઘણો ટાઈમ થઈ ગયો વિડીયો ને ચોમાસાનું બધું જાણની બધું ઉજી ગયું એટલે જગ્યા ઓળખાતી નહીં. પણ અમે એ માથાભારે હવાલો વિડીયો હોય પૂરો કર્યો હતો, બરાબર. તો વરસાદ હવે ચાલુ થઈ ગયો અને અમે હવે નીકળીએ છીએ ઘરે, કઈ ના હેડા હતા હવે આ પાછી આ રસ્તા ઉપર. તો કિશનની આગળ જોઈ વિડીયો બનાવતા બનાવતા તો રોડ ઉપર આવતા હતા ઘરે આપણે એક્ટિવા લઈને. અને જો બરોબરનો વરસાદ ચાલુ થઈ ગયો તો અમારે વચ્ચે ઊભું રહેવું પડ્યું, કારણ કે એટલા મોટા છોટા પડે ને તે ડાયરેક્ટ વાસો ઉપર વાગી. એટલે હવે વચ્ચે હાલતો જો એક્ટિવા ઊભી રાખીને ઊભા થઈ ગયા છીએ. એવો મને વ્લોગ ચાલુ કરી દીધો. હવે વરસાદ રહી જાય એટલે જઈએ.
બરાબર. જોરદાર. જો થોડી વારમાં ખતરનાક વરસાદ ચાલુ થયો હોય. મારે તો મોબાઈલનો વાંધો નહીં, કિશનના મોબાઈલની ચિંતા હા, એના મોબાઈલ પલળે એવો હા. જો પલળી ગયા હોય ને હોય તો પછી નાહીએ કે શું વાંધો હોય? ના આવું હોય તો શું વાંધો? તો કદાચ પાણી આવ્યું હશે મારા ફોનમાં. તો નદીમાંથી આવતે વરસાદમાં નાઈને ઘરે જમીન અને રેડી થઈને નાઈ ગયા છીએ નોકરી. નોકરી આજ તો બે જણા જ અંદર બેઠા, એ બીજા જોઈ ગયા. તો આ બધા બીજા માણસો ટ્રેનિંગ લેવા આવી, એને નોકરી લાગવાનું છે એટલે બરાબર. તો આપણે ફોન હવે હવે અહીં ચાલુ કરી દઈએ અને કદાચ કોઈ નવું હશે તો કેમેરો ચાલુ થાય, બાકી હવે કેમેરો ડાયરેક્ટ ચાલુ થાય નોકરી પૂરી થાય એટલે. બરાબર. બોલ હેડ, ચમ આવ્યો? હા, હાનો કરો ચા? તો વાયને છે ને કાલે એના પાર્લર માટે હરીફાન ચા મંગાવ્યો હતો, તે મુશીકે લઈને આવ્યો. લગભગ 250નું પેકેટ એમણે મંગાવ્યું હતું. આ રહ્યું જુઓ, લે પકડ. વાય આઈને હમે આઈને ઉભો રહે, હમે આઈને ચા પકડીને ઉભો રહે. હસવાન નહીં કીધું, આવડા ને આવડા દોત બતાવે.
હરીભાની ચાય બોલો હાલો.
બોલ હેડ, વડીલોની એક જ રાય પીવો હરીફાની ચા, એવું તો બોલ. હેડ હેડ, હજી શરમોઈ. તો રાતના 8 વાગ્યા છે, ઓપરેટર આવી ગયા છે. તો રોજની જેમ આપણે ઘેર જવાનો ટાઈમ હવે થઈ ગયો છે.
ઓપરેટર ટાઈમના પાછા નહીં અમે.
તો આજે આપણા ગાડીમાં જવાનું નહીં, સુહાગબીન વારસા એવું છે, તો આપણે જાવું આ નવા ઓપરેટરના બાઇકમાં. હીરાકુણ ઘેર જોઈ તો મને હરીફાના પાર્લર સુધી ઉતારતા જાય. બોલો બીજું કોઈ નવું?
બસ.
આજ તો અમે થાક્યા હતા ફરી ફરીને, અને બાઇકની તો હું કહેવું ને પથારી ફેરવી નાખી.
અમાર તો ઘેરથી કોટો આવડો મોટો ઘેરથી યાર.
વધો નહીં, જોઈ જાય હેડો. તો ચલો ગાઈસ, ગાઈસ નહીં, ગાઈસ હું નહીં બોલતો મારો વિડીયો. તો ચલો મિત્રો, આપણે જઈએ હવે ઘરે. ઓકે, અને ઘરે જઈને જમીન સુઈ જાઉં. તો નોકરીથી ઘરે આવીને જમી લીધું અને જમીન આવ્યો તો હું ઇલુના ઘેર ને ઇલું એક ખેલ કરીને ફરે હે, હું તમને બતાવું. આ જુઓ, અરે અરે હરીબા થયો હાજ.
આ આ
બોલ પછી મારે કાકો કહેતા વાળું.
મા કાકો કહેતા વડીલની એક રાય પીઓ હરીફાની ચાય.
અરે હરીબા જ ઘેર નહીં, એટલે જો હરીબા પેલું નાખીને ગળે ઈરવી નાખ્યું હોય અને પાઘડી પહેરી છે.
પછી જોઈ.
અરે બધી ઓ તારી પૂરેપૂરો ખેલ કર્યો હતો. હા.
કાકો આટલી હરીફા મરાવાની બધા છોકરા.
ચમ?
એટલે પેલા છોકરાનો દીવા આવશે ને પછી ભાઈઓનો ને પછી છોકરાનો તમારનો.
શું આવશે?
દારો પેલા નાના છોકરાનો આવે ને બધા એટલી વાળા મરાવાના નકલી ને પછી યા તને પછી એક ગેમ બાકવાનો ને પછી બધાને દોડાવવાના ન પાડી તમારે.
તો ગાઢ નાખો ને, ગારમ ચોક પડતી કરશો ને તો સવારે હરીબા રાડ પાડશે.
આ પેલું ડેટકું ને.
જો ખાલી આ કેડે ચેવું બધી હો તારે.
પેલું ડેટકું ને એનું ચકડું એ રીજે.
પકડજે.
ના પકડી.
પકડ ગઈ, એ પગમાં આવ્યું. હે. નાઠો નાઠો. તો લગભગ રાતના 9:30 વાગ્યા છે, તો યાર વિવાહ ખેલ કરીને ફરતો હેડા, બરાબર. તો હવે મારે જવું છે ઘેર, વિડીયો એડિટિંગ કરવાનું, અપલોડ કરવાનું છે. તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, Jay Mataji.